નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 સપ્ટેમ્બર 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે. તો જોઈએ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તેમજ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જાણીએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના છૂટાછવાયા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં કચ્છના વિસ્તારોની વાત કરીએ તો માંડવીથી ગાંધીધામ, રાપર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા સાઈડના વિસ્તારો તેમજ ભાવનગર, રાજુલા સાઈડના જે વિસ્તારો છે, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, વિસાવદર, રાજુલા, તળાજા, મહુવા, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે અત્યારના સમયે ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર તેમજ સુઈગામ, દિયોદર, પાલનપુર, આબુ રોડ, વડનગર, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. તો રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છમાં ભારે હળવા વરસાદની સંભાવના, જેમાં લખપત, ભુજ, ગાંધીધામમાં હળવો વરસાદ. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો રાપર અને ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ધોળાવીરા આ જે બધા વિસ્તારો છે, રાપર, આડેસરની અંદર પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના સુરત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રાત્રિના સમયગાળા દરમિયાન આપણને જોવા મળશે, જેમાં ઓલપાડ આજુબાજુના વિસ્તારો હોય, કાથોર તેમજ બોથાન, નાની નારોલી, સુરત, ડુમસ, સચિન, બારડોલી, સુવાલી આ બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, સુઈગામ, રાધનપુર, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, વડનગર સાઈડના વિસ્તારો તેમજ ખાસ કરીને ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા, વડનગર, ઈડર, હિંમતનગર, માંડલી, ડુંગરપુર તેમાં વરસાદની સંભાવના ઉત્તર ગુજરાતમાં રાત્રે જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની આપણે વાત કરીએ તો વહેલી સવારે પણ કચ્છના જે વિસ્તારો છે, લખપતથી ખાવડા, રાપર, ભુજ, નલિયા, આડેસર તેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે ઝીંઝુવાડા, શંખેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, કોરડા, રાધનપુર, બાસ્પા, સમી, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સારણકા, સલવાડા જે છે અને ભાભર આજુબાજુના જે વિસ્તારો છે, સુઈગામ, દિયોદર, ભીલડી તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, કોડ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સૌથી વધારે સંભાવના છે. દાંતીવાડા, ડીસા, પાલનપુર, અમીરગઢ, અંબાજી, દાંતા, માઉન્ટ આબુ અને આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ આવતીકાલે બપોરની અપડેટ, જેમાં લખપત, ખાવડા, રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા તેમજ બોટાદ, જસદણ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ અમરેલી, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને બપોર પછીના સમયગાળામાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા આજુબાજુ સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલે રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ તેમજ આગામી 5 તારીખની અપડેટ જોઈએ તો 5 તારીખે બપોરના સમયે ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં કચ્છની અંદર લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ સુરેન્દ્રનગર, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા સાઈડના જે વિસ્તારો છે તેમાં તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, કપડવંજ, નડિયાદ, ગોધરા, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા, ભરૂચ, સુરત, રાજપીપળા, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં દસાડા, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ, વડનગર, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, અંબાજી, ડીસા, દિયોદર, સુઈગામ આ જે બધા વિસ્તારો છે, થરાદ, ધાનેરા, ડીસા, અંબાજી, આબુ રોડ તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે અને ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ ભાગોમાં પડશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતી 5 તારીખમાં સાંજની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ભસાવ, આડેસર આ બધા કચ્છના વિસ્તારો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગરથી મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને ભાવનગર, અમરેલી જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કોઈ કોઈ ભાગોમાં હળવા ભારે વરસાદની સંભાવના. મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં હળવો વરસાદ તેમજ રાજપીપળા અને છોટાઉદેપુર આજુબાજુ ભારે વરસાદ પડશે. તો રાધનપુર આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં પણ હળવાથી ભારે વરસાદ. સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, સાણસમા, હારીજ, મોઢેરા, મહેસાણા, વડનગર, દસાડા, સુઈગામ, દિયોદર, થરાદ આ બધા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. 6 તારીખની આપણે વાત કરીએ તો તેમાં પણ સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ રહેશે. આગામી 8-9 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આંશિક વરાપ જેવો માહોલ, કારણ કે કહી શકાય કે ગુજરાતના સૌરાષ્ટ્રના થોડા ઘણા એવા વિસ્તારો છે જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ આંશિક વરાપ એટલે કે ક્યારેક વરસાદ ક્યારેક વરાપ જેવો માહોલ, ઝાપટારૂપી વરસાદ અને માહોલ વરાપમાં પણ જોવા મળી શકે. તો હવામાન વિભાગ દ્વારા પણ ખાસ એલર્ટ આપવામાં આવેલું છે. આગામી 3 તારીખથી લઈ 8 તારીખ સુધીમાં ગુજરાતમાં પડશે હળવાથી ભારે અને ભારેથી અતિભારે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ. તેમજ આગામી નવી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં બનશે અને ગુજરાત સુધી આવશે. તો 13થી 17 સપ્ટેમ્બર વચ્ચે એક સિસ્ટમ આવવાની છે. ત્યાર પછી સપ્ટેમ્બરના અંતમાં પણ એક મોટી સિસ્ટમ આવવાની છે. તો આ રીતે સપ્ટેમ્બર મહિનો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર એટલે કે પૂર્વા અને ઓતરા નક્ષત્ર, આ બંને નક્ષત્રોની અંદર ગુજરાતમાં ભરપૂર વરસાદના હજી રાઉન્ડ આવવાના છે. તો આ રીતે વરસાદની શક્યતા અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. હવે જોઈએ હવામાન વિભાગની અપડેટ. હવે જોઈએ હવામાન વિભાગ દ્વારા આજે 3/9/2024ના રોજ જે અપડેટ આપવામાં આવેલું છે, ગુજરાતના કયા વિસ્તારમાં રેડ, કયા વિસ્તારમાં ઓરેન્જ અને કયા વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આજે 3 તારીખની અપડેટમાં ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત તેમજ તાપી, નવસારી, વલસાડ, દાદરા, દમણ અને નગર હવેલીમાં રેડ એલર્ટ. તો ડાંગ અને નર્મદા આ જે બે જિલ્લાઓ છે જેમાં દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, આણંદ જેમાં ઓરેન્જ એલર્ટ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથમાં ઓરેન્જ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ. બાકીના ગુજરાતના વિસ્તારો છે જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ તેમજ સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને કચ્છ જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. હવે જોઈએ આવતીકાલની ખાસ અપડેટ. આવતીકાલે 4 તારીખ માટે બનાસકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી જેમાં ઓરેન્જ એલર્ટ. ડાંગ જિલ્લો, નર્મદા જિલ્લો, આ દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં યલો એલર્ટ. છોટાઉદેપુર, વડોદરા, આણંદ કે જેની અંદર અને અમદાવાદની અંદર યલો એલર્ટ. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ જેમાં યલો એલર્ટ. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, બનાસકાંઠામાં ઓરેન્જ, સાબરકાંઠામાં યલો, મહેસાણામાં યલો એલર્ટ, અમદાવાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે વરસાદ નહિવત માત્રામાં પડી શકે અથવા ન પડી શકે તેવા જે વિસ્તારો છે તેની હવે વાત કરીએ આપણે ખાસ, તો અરવલ્લી જિલ્લો, મહીસાગર જિલ્લો, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર જે આવતીકાલે જેમાં વરાપ જેવો માહોલ રહેશે. જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં પણ વરસાદના ઝાપટા સિવાય વરસાદની સંભાવના નથી, કોઈ જાતનું એલર્ટ નથી. તો જ્યારે 5 તારીખ માટે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી યલો એલર્ટ. બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં એલર્ટ નથી. તો આ રીતે ગુજરાતમાં વરાપ જેવો માહોલ પણ ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.